લે આ લે લે આ લે લે. હા, જમજો ધરેન. હા, અમારે છે ના રાંદલ છે, ધર્મેશનો દીકરો છે ના રાંદલ છે. અને આ કલ્યાણપુરા અમે આવી રહ્યા છીએ અને આ બધા જમે છે. જો આ શિવાની, આ ભૂમિ જમે છે. આવો બે આવો કશો. હા, જમી લીધું?
શૂટિંગ વાળા આયા. હા, જમી લીધું હો.
જમી લીધું? હા, મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો.
હા હા, ઘણું માણા માણસ ઘણું આવ્યું હોય.
હા, હાલે ઘડીક મારા હમણાં ખાલે.
હા, આ બધા માર સામું જોવે જો.
હે હાલ, આ યુટ્યુબ ચેનલ હે, મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. અને બધા આ કલ્યાણપુરામાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હા, લાઈક કરો. આ શંકરનું મંદિર છે અને અહીંયા વાડી રાખે છે બધા. જમવાનું અહીંયા વ્યવસ્થા સારી છે, જમવાની વ્યવસ્થા એ સારી છે. હા, કેમ છે કલ્યાણપુરામાં વાડી બધાને જમવાની સારી હોય ને વ્યવસ્થા? હે, બીજું શું, મજામાં? ક્યાં રહેવું?
લેવું ખેરવા.
કલ્યાણપુરા કો.
કલ્યાણપુરા.
હા હા
ઓહો, તમારા વાડી ખરી નહીં?
હા, અમારે છે, અમારે વાડી છે નાગેશ્વર હનુમાન હાઈવે ઉપર, સુરેન્દ્રનગર પાટણ હાઈવે ઉપર આવી ખેરવા.
ખેરવામાં વાડી તો હશે ને હવે તો ગામે.
તમારે અહીંયા વ્યવસ્થા સારી છે, શંકરના મંદિરમાં બહુ સરસ છે અને ધર્મેશના શ્રેયના રાંદલ છે, બહુ સારું.
હા હા, બધે પેલા સગવડ નથી યાર.
જય હર હર ભોલેનાથ.